દોસ્તો, આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું જે પરિણામ આવ્યું છે એમાં આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલની જે કરારી હાર થઈ છે એમાં જો સૌથી વધારે ખુશ છે ભારતમાં તો લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીશ કુમાર સિંહ તોમર અને લોકતાંત્રિક આવાજની આખી ટીમ ખૂબ જ ખુશ છે. દિલ્હીના તાનાશાહ અરવિંદ કેજરીવાલ તો ચૂંટણી હારી ગયા છે, પણ ગુજરાતના આમ આદમી પાર્ટીના રાવણો આગામી ચૂંટણી માટે આગામી ચૂંટણીમાં સંપૂર્ણ રીતે ધ્વસ્ત, ત્રસ્ત અને પસ્ત થઈ જશે. નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આઠમી ફેબ્રુઆરીનો દિવસ ખૂબ જ સુવર્ણ અક્ષરોથી લખવામાં આવી રહ્યો છે એ લોકતાંત્રિક આવાજ માટે, કેમ કે દિલ્હીની જનતાએ આમ આદમી પાર્ટીને હરાવી દીધી છે અને આમ આદમી પાર્ટી મુક્ત ભારત જે બનાવવાનું લોકતાંત્રિક આવાજનું અમારું પોતાનું સપનું હતું તે પૂર્ણ થયું છે. અમારા લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીશ કુમાર સિંહ તોમરે એક મનમાં મક્કમ લઈને બેઠા હતા અને એ અરવિંદ કેજરીવાલજીના ચહેરાને ઓળખી ગયા હતા કે તાનાશાહને મુક્ત કરાવવાનું છે ભારતને, એટલા માટે એ લઈને આવ્યા હતા કે આમ આદમી પાર્ટી મુક્ત ભારત બનાવવાનું. અને આજે આખા જો ભારતમાં સૌથી વધારે ખુશ છે તો લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક અને લોકતાંત્રિક આવાજની ટીમ, કેમ કે એ લોકોએ ડગલે ને પગલે આમ આદમી પાર્ટીને પછાડવામાં ક્યાંય મહેનત નથી પાછી પાણી કરી. એ લોકો ખૂબ જ આગળ ને આગળ જ રહ્યા છે અને આજે આમ આદમી પાર્ટીના મોટા મોટા ચહેરા અરવિંદ કેજરીવાલજી, સત્યેન્દ્ર જૈન, મનીષ સિસોદિયાજી, સૌરભ ભારદ્વાજ બધા હારી ગયા છે. તો હવે શું દોસ્તો, કશું જ નહીં. હવે અમારો એક જ લક્ષ્ય છે કે આપણા ગુજરાતને અને ભારતને સૌથી આગળ વધારવાનો. દોસ્તો, આમ આદમી પાર્ટીના ભવિષ્ય વિશે અમારા લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીશ કુમાર સિંઘે એમને વિડીયો બનાવ્યો છે અને બતાવ્યું છે એમને, તે વિડીયો તમે દોસ્તો જુઓ.
कि बीजेपी पैंतालीस से सैंतालीस प्रतिशत, आम आदमी पार्टी बयालीस से चौवालीस प्रतिशत और कांग्रेस सात से नौ प्रतिशत के बीच मत ला सकता है।
દોસ્તો, તમે લોકોએ બધા વિડીયો જોયો અને જે અમારા લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક સાહેબે જે પાર્ટી વાઇઝ એમને વોટ શેર બતાવ્યા હતા એ તમે ટકાવારી પણ જોઈ, અને જે અત્યારે હું તમને જે ટકાવારી બતાવી રહી છું એ બંને લગભગ આજુબાજુ જ છે. અને અત્યાર સુધી જેટલા પણ ઇલેક્શન થયા છે એમાં અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રીએ જે પણ એનાલિસિસ બતાવ્યું છે એ એમનું સો ટકા સાચું પડ્યું છે. એમને તમે અગાઉના વિડીયોમાં પણ જોજો, એમને બતાવ્યું હતું કે અરવિંદ કેજરીવાલજી હારવાના છે અને હાર્યા છે. આટલી ચેલેન્જ કોઈ નહીં આપી શકે.
આ ચેલેન્જ લોકતાંત્રિક આવાજના રાષ્ટ્રીય સંયોજક શ્રીએ આપેલી છે, એ તમે જોઈ લેજો દોસ્તો. હું તમને બતાવું, તમે જે વિડીયો જોયો ને, વિડીયોમાં જેટલી ટકાવારી બતાવી છે ને, અને આ તમને ઇલેક્શન કમિશનરની ટકાવારી તમને બતાવું છું, સેમ એની બાજુની જ છે. જો એ લોકોએ બતાવ્યું છે, પાર્ટી વાઇઝ વોટ શેર બતાવ્યા છે. આમ આદમી પાર્ટીને બતાવ્યા છે forty three point fifty seven percentage અને બીજેપીના બતાવ્યા છે forty five point fifty six percentage અને કોંગ્રેસને છે છ છ પોઈન્ટ ચોત્રીસ ટકા. આના જ આજુબાજુ અમારા રાષ્ટ્રીય સંયોજકશ્રીએ તમને બતાવ્યું છે. દોસ્તો, દેખો કેટલું સટીક એમને બતાવ્યું છે કે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હારવાની છે અને હારી જ ગઈ છે. દોસ્તો, આ જ રીતે એમને કેટલી કઈ પાર્ટીને કેટલી સીટો મળવાની છે એનો પણ તમને વિડીયો બનાવ્યો છે એમને, એ વિડીયો તમે જુઓ દોસ્તો.
बीजेपी पैंतीस से पैंतालीस, आम आदमी पार्टी पच्चीस से पैंतीस, कांग्रेस जीरो से एक और अदर्स भी जीरो से एक हो सकता है।
દોસ્તો, તમે બધા વિડીયો જોયો કે એમને પણ બીજેપીને, આમ આદમી પાર્ટીને, કોંગ્રેસને કેટલી સીટો બતાવી છે એ તમે જોયો. અને અત્યારની સ્થિતિ એ જ છે કે જે વિધાનસભાનું પરિણામ ડિક્લેર થયું છે એમાં બીજેપીને ફોર્ટી એટ સીટો મળી છે અને આમ આદમી પાર્ટીને બાવીસ મળી છે. બસ એની જ આજુબાજુ પણ એમને બતાવ્યું છે અમારા રાષ્ટ્રીય સંયોજકશ્રીએ. અને તમને જો તમે જોયો વિડીયો કે કેટલું સટીક એનાલિસિસ કરી રહ્યા છે કે આટલું સટીક એનાલિસિસ તો જે ન્યૂઝ ચેનલો હોય કે જેમાં એટલું પણ જોવા નથી મળ્યું દોસ્તો. દોસ્તો, આ બધા તમે જોયા અને હું સાચે દિલ્હીની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અત્યારે પણ એમ જ કહું છું, દિલ્હી તો ઝાંકી હે, પંજાબ ઓર બિહાર બાકી હે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.